શહેરના ઉન વિસ્તારમાં રહેતા એક શ્રમજીવી પરિવારના ઘરમાં ગઈકાલે ગેસ પર રસોઈ બનાવતી વખતે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. આ ઘટનાને પગલે આસપાસમાં ભારે અફરાતફરી અને ભાગદોડ મચી જવા પામી હતી. જ્યારે બ્લાસ્ટને કારણે પરિવારમાં બે વર્ષના માસૂમ બાળક સહિત ત્રણ જણા દાઝી ગયા હતા. ત્રણેયને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઉન વિસ્તારમાં સુબોધ પ્રસાદ પત્ની અને બે વર્ષના માસૂમ બાળક સાથે રહે છે. ગતરોજ સુબોધ પ્રસાદ પોતાના કામે ગયો હતો, ત્યારે ઘરે તેની પત્ની ગુડિયા પ્રસાદ, બાળક સુમિત અને સાળો નીરજકુમાર હાજર હતા. પત્ની ગુડિયા કુમારી ગેસ પર રસોઈ બનાવી રહી હતી, જે વેળાએ અચાનક ગેસ લીકેજ થતાં આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. ગેસ લીકેજના કારણે આગ ફાટી નીકળતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં પત્ની ગુડિયા કુમારી, બાળક સુમિત અને સાળો નીરજકુમાર ગંભીર રીતે દાઝી જતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ એકસો આઠને કરવામાં આવી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ત્રણેયને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણ પૈકી બે વર્ષના બાળક સુમિતની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે.